આગળ વાત કરીએ તો Rajkotના વોર્ડ નંબર અઢારમાં ખરાબ રસ્તાઓની સમસ્યાને લઈને સ્થાનિક લોકો અને કોંગ્રેસ કાર્યકરોએ અનોખું વિરોધ પ્રદર્શન કર્યું. રસ્તાઓની ખરાબ હાલત સામે રોષ ઠાલવવા રેકડી કાઢી અને રસ્તા પર જ હવન કરી મહાનગરપાલિકા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે મહાનગરપાલિકાનું તંત્ર રેકડી જેવું બની ગયું છે. વિરોધ દરમિયાન લોકોએ મહાનગરપાલિકાને સારા રસ્તા બનાવવા માટે સદબુદ્ધિ મળે તેવી પ્રાર્થના સાથે હવન કર્યું. આ ઘટનાએ સ્થાનિક વહીવટી તંત્રની નિષ્ક્રિયતા પર સવાલ ઉઠાવ્યા છે. તો Rajkotના વોર્ડ નંબર અઢારમાં સ્થાનિકોએ અનોખો વિરોધ દર્શાવ્યો હતો. ભંગાર રસ્તાઓને લઈને સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો હતો. રેકડી કાઢી રસ્તા પર હવન કરી વિરોધ દર્શાવ્યો. કોંગ્રેસ કાર્યકરો અને સ્થાનિક લોકોએ તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
વિરોધી માટે કર્યો સાહેબ, એક વર્ષથી કોર્પોરેશનમાં લેખિતમાં દીધેલું છે. વોર્ડ નંબર અઢારમાં રેમો પાર્કની બાજુમાં આ સેન્ટર કહેવાય, સ્વામિનારાયણ મંદિર, પછી ડી પાર્ક, શ્રદ્ધા પાર્ક, લાલ બહાદુર રાધાકૃષ્ણ, વિનોદનગર, ભીમ પાર્ક. તો આજે ચાલુ વરસાદે ડામર કરી ગયા, ડામર જોઈએ ઉખડી ગયો છે. ચારે કોઈ ડીઆઈએલનું કામ ચાલુ હતું. મેં કમિશનરને કીધું, સાહેબ તમારી રીતે કામ થાય તો ચાલુ કરો.
રોડ રસ્તા કરાવો, લાઇટો ડીમફુલ થાય છે એ કરાવો, પ્લસ થાંભલામાં લાઇટો નખાવો. ગઈઢા માણસ ગોઠણ લગીને પાણી ભરાય છે, કોઈ મંદિરે નથી જઈ શકતું, નથી આવી શકતું, નથી જઈ શકતું. બરોબર, કૃષ્ણ મોદી કૃષ્ણ બનીને આવ્યા છે તો ભાજપ વાળા શું કહેવાય, કોંગ્રેસ વાળા શું કહેવાય, અમને કોઈ જાતની ખબર નથી, પણ અમને મોદી કૃષ્ણ બનીને આવ્યા છે, કાંઈક પણ આનો સુધારો કરો.
તો રાજકોટમાં જે રીતે વરસાદ વરસ્યો ને ત્યારબાદ રાજકોટના રોડ રસ્તાઓની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે, જેના કારણે સ્થાનિકો અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. તેમણે રેકડી કાઢી હતી. આ સાથે જ રસ્તા પર હવન કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં પણ તેમની સમસ્યાઓનો ઉકેલ નથી આવી રહ્યો અને ખરાબ રોડ રસ્તાના કારણે જે લોકો ત્યાંથી પસાર થતા હોય છે તેમની પણ કમર તૂટી જાય છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજ. લકીરાજ, જે રીતના સમાચાર સામે આવી રહ્યા છે, ખરાબ રોડ રસ્તાના કારણે અનોખી રીતે વિરોધ નોંધાવવો પડી રહ્યો છે, શું વિગત છે?
જી, આપને જણાવ્યું હતું કે જ્યારે જ્યારે ચોમાસું આવે છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીની મોટી મોટી વાતો છે તે કરતી હોય છે, પરંતુ જેવું જે વરસાદનો એક રેડો આવે છે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી છે તે પોકળ છે તે સાબિત થતી હોય છે. જો આજે વાત કરવામાં આવે રાજકોટ શહેરના વોર્ડ નંબર અઢારની કે જ્યાં જો શહેરના જે સ્થાનિકો દ્વારા જે વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકાની રેકડી અને રેકડી કાઢીને વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવન છે તે કરવામાં આવ્યો હતો, કારણ કે રસ્તાઓને લઈને તેમનો દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. છેલ્લા એક વર્ષથી મહાનગરપાલિકા તંત્ર છે તે વોર્ડ નંબર અઢારમાં ધ્યાન નથી દેતું તેવું સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું છે. અવારનવાર જયારે વરસાદ આવે છે ત્યારે ગોઠણસમા પાણી છે તે કમરસમા પાણી છે ત્યાં ભરાઈ જતા હોય છે અને લોકોને ક્યાંક ને ક્યાંક અકસ્માતનો સામનો છે તે કરવો પડતો હોય છે. હાલ જે એક વર્ષ બાદ જે મહાનગરપાલિકા દ્વારા જે રોડ તો કરવામાં આવ્યા છે, પરંતુ તે વિસ્તારમાં જે ડામર કામ છે તે ચાલુ વરસાદે કરવામાં આવ્યું કામ છે તે ઉખડી જવા પામ્યું છે. એટલે ચોક્કસપણે આજરોજ સ્થાનિકો દ્વારા એકઠા થઈને જે વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ તે આ જે વિરોધમાં તે ઉપસ્થિત રહ્યા હતા. એટલે ચોક્કસપણે અવારનવાર અલગ અલગ સ્થાનિકો દ્વારા રાજકોટ મહાનગરપાલિકા તંત્રની જે વિરોધ છે તે કરી રહ્યા છે અને લોકો ખાડા નગરી ક્યાંક ને ક્યાંક રાજકોટ તરીકે ઓળખી જાય તે પ્રકારની જે વાત છે તે કરી રહ્યા છે. જી,
જી લકીરાજ, જે રીતે દર વર્ષે લાખો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવતું હોય છે આ રોડ રસ્તાઓ માટે, પ્રી મોન્સૂન કામગીરી માટે, પરંતુ સમસ્યા ઠેરની ઠેર જ જોવા મળતી હોય છે, ત્યારે શું મહાનગરપાલિકા દ્વારા આને લઈને કોઈ જવાબ આપવામાં આવ્યો છે ખરો?
ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને સત્તાધીશો પોતાની જવાબદારીથી છટકી રહ્યા છે. હું આપને જણાવી દઉં કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં સ્ટેન્ડિંગ કમિટીમાં અડસઠ કરોડ રૂપિયા છે તે રસ્તાઓને રિપેરિંગ કામ માટે ફાળવવામાં આવ્યા છે, પરંતુ હજુ પણ કેટલાક રસ્તાઓ છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. રાજકોટના જે અંતરિયાળ રસ્તાઓ છે ત્યાં ખૂબ જ ખાડાઓ અને મોટા ગાબડાઓ છે તે જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ જે જ્યાં ડામરકામ કરવામાં આવે છે તેનું કામ પણ નબળા જે હોવા જે નબળા જે જોવા મળી રહ્યા છે. રાજકોટના લક્ષ્મીનગર વિસ્તારમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી હતી અગાઉ. તો બીજી તરફ જે ગોપાલ ચોક છે, સાધુ વાસવાણી રોડ, ત્યાં પણ જે રોડ છે, રોડ અને જે સ્પીડ બ્રેકર છે તે ઉખડી ગયા હતા તેવા રસ્તાઓ ઉપર. તો રૈયા ગામમાં પણ તે જ તકલીફ છે. ત્યારે આજરોજ કોઠારિયા વિસ્તારના લોકો છે તે પણ આ જે વિરોધ છે તે કરી રહ્યા છે. વોર્ડ નંબર અઢારની વાત કરવામાં આવે તો આ માત્ર પહેલી વખત નથી કે તે રોડ રસ્તાને લઈને સ્થાનિકો રોડ ઉપર આવ્યા હોય અને વિરોધ કર્યો કર્યો હોય. અગાઉ પણ જે વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો હતો. રાજકોટ મહાનગરપાલિકામાં જે જે અડસઠ કોર્પોરેટર છે તે ભાજપના છે, ત્યારે હજુ પણ કામગીરી છે તે થતી નથી તેવો સ્થાનિકો દ્વારા રોષ છે તે ઠાલવવામાં આવ્યો હતો. જી.
જી જી આભાર લકીરાજ, સમગ્ર માહિતી આપવા.